નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ અઠ્યાવીસ માર્ચ બે હજાર પચીસને શુક્રવાર, તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. મેષ રાશિની વાત કરીએ તો કશુંક રસપ્રદ વાંચી માનસિક વ્યાયામ કરો. રાત્રિના સમયે આજે તમને ધન લાભ થવાની પૂરી શક્યતા છે, કેમ કે તમારા દ્વારા આપેલું ધન આજે પાછું આવી શકે છે. જો તમે દરેકની માગનું ધ્યાન રાખવા જશો તો તમે આજે અનેક વિવિધ દિશાઓમાં વહેંચાયેલા રહેશો. પ્રેમ જીવન આશા લાવશે. આજે તમારા જીવનમાં પરદાન પડદાની પાછળ તમારી જાણ જાણમાં હોય તેના કરતાં ઘણું વધારે બની રહ્યું હોવાનું જણાય છે. આવનારા થોડાક દિવસોમાં સારી તકો તમારી સાથે હશે. સાવચેતીભર્યા પગલાં પગલાંનો દિવસ જ્યારે તમને મગજ કરતાં દિલની વધુ જરૂર પડશે. લગ્ન જીવનમાં એક મુશ્કેલ તબક્કા બાદ તમે આજે એક નવી સવાર જોશો. ઉપાય: એક યાદગાર કુટુંબ જીવન માટે સફેદ પથ્થર ઉપર સફેદ ચંદનના લેપનું ચિહ્ન કર્યા પછી પાણી રેડો. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો અન્યો સાથે ખુશી વહેંચવાથી તમારા સ્વાસ્થ્યમાં સુધારો થશે. તમારા પિતાની કોઈ સલાહ તમને કાર્યક્ષેત્રમાં આજે ધનલાભ કરાવી શકે છે. તમારા નિર્ણયોમાં માતા-પિતાની મદદ તમને ખૂબ કામમાં આવશે. તમારા જીવનસાથી પ્રત્યે તમારું બેદરકારી ભર્યું ધ્યાન ઘરમાં તાણભરી ક્ષણો લાવી શકે છે. કામનું ટેન્શને તમારા મગજને હજી પણ ઘેરો ઘાલ્યો છે, જેને કારણે તમારી પાસે પરિવાર તથા મિત્રો માટે સમય નથી. સાનુકૂળ ગ્રહો તમને આજે ખુશ થવાના અનેક કારણો આપશે. આડોશ-પાડોશમાંથી સાંભળેલી કોઈક બાબતને લઈને તમારા જીવનસાથી આજે તમારી સાથે લડી શકે છે. ઉપાય: તમારા પ્રેમના જોડને મજબૂત કરવા માટે ભગવાન શિવ અને હનુમાન મંદિર પર પ્રસાદ ચડાવો.
મિથુન રાશિ વિશે વાત કરીએ તો તમારું મોહિત કરનારું વર્તન ધ્યાન આકર્ષિત કરશે. તમારું સંચિત ધન આજે તમારા કામ આવી શકે છે, પરંતુ સાથે તમને આના જ આના જવાનું દુઃખ પણ થશે. સામાજિક કાર્યક્રમોમાં હાજર રહેવાની તકો મળી મળવાની શક્યતા છે, જે તમને વગદાર લોકોના નિકટ સંપર્કમાં લાવી શકે છે. તમારી વાત સાચી સાબિત કરવા માટે તમે આજના દિવસે તમારા જીવનસાથી સાથે ઝઘડો કરી શકો છો. જો કે તમારો સાથી સમજણ બતાવીને તમને શાંત કરશે. નવા પકરલ તથા યોજનાઓને અમલમાં મૂકવા માટે સારો દિવસ. તમારી પાસે સમય હશે, પરંતુ આ હોવા છતાં તમે એવું કંઈ પણ કરી શકશો નહીં જે તમને સંતોષ આપે. તમારા જીવનસાથી તમારા દિલની વાત સાંભળવા માટે પૂરતો સમય આપશે. ઉપાય: ભગવાન વિષ્ણુના આઠ નામો કેશવ, વિષ્ણુ, હરિમ, સત્યમ, જનાર્દનમ, હંસ, નારાયણમનો જાપ કરી તમારા વિત્તીય જીવનમાં વધારે શુભ શુભતા લાવો. કર્ક રાશિ વિશે વાત કરીએ તો તમારી અપેક્ષાઓ અને ઉમેદો પર ભયને કારણે અસર પડવાની ઊંચી શક્યતાઓ જોવાય છે. આજે તમે તમારું ધન ધાર્મિક કાર્યમાં લગાવી શકો છો, જેથી તમને માનસિક શાંતિ મળવાની પૂરી શક્યતા છે. તમારે તમારો ફાજલ સમય બાળકોની સોબત માણવામાં વિતાવવો જોઈએ. આવું કરવા માટે તમારે નિયમિત બાબતો કરતાં કશુંક અલગ કરવાની જરૂર પડશે, તો એવું કરજો. પ્રવાસને કારણે રોમેન્ટિક સંબંધોને વેગ મળશે. અદ્યતન ટેકનોલોજી તથા હુનર શીખવામાં તમારી મદદ કરે તેવા ટૂંકા ગાળાના પ્રોગ્રામમાં સહભાગી થાઓ. તમારા માર્ગમાં જે પણ આવતું હોય તેની સાથે વિનમ્રતાપૂર્વક અને સારી રીતે વર્તો. કેટલાક ચુનિંદા લોકો જ તમારી મોહકતા પાછળનું રહસ્ય જાણી શકે છે. તમે અને તમારા જીવનસાથી આજે તમારા લગ્નજીવનની શ્રેષ્ઠતમ ક્ષણ સર્જશો. ઉપાય: જરૂરતમંદ લોકોને જળ જવ, મૂળી અને કાળી રાઈનું દાન કરો અને સ્વસ્થ રહો. સિંહ રાશિ વિશે વાત કરીએ તો જૂના મિત્ર સાથે પુનર્મિલન તમારા ઉત્સાહમાં ખાસો એવો વધારો કરશે. જો તમને લાગે છે કે તમારી જોડે પૂરતું ધન નથી તો ઘરના કોઈ મોટાથી ધન સંચિત કરવાની સલાહ લો. તમે ભાગ્યે જ મળતા હો મળતા હો એવા લોકો સાથે સંપર્ક સાધવા માટે સારો દિવસ. તમે ક્યારેક ચોકલેટ સાથે આદુ અને ગુલાબની સુગંધ માણી છે. તમારું જીવન આજે તમને આવો જ સ્વાદ આપશે. કામના સ્થળે જો તમે વધુ પડતા ઉતાવળા કે ઉત્સાહી બનશો તો ગુસ્સાનું વર્ચસ્વ વધશે. કોઈપણ નિર્ણય લેતા પહેલા અન્યોની જરૂરિયાતોને સમજવાનો પ્રયાસ કરો. આ રાશિના લોકો ખૂબ જ રસપ્રદ હોય છે. કેટલીકવાર તેઓ લોકો વચ્ચે ખુશ હોય છે. કેટલીક વખત ખાનગીમાં છતાં એકલા સમય પસાર કરવો એટલું સરળ નથી. તેમ છતાં આજે તમે ચોક્કસપણે તમારા માટે થોડો સમય કાઢવામાં સમર્થ હશો. ઝઘડાની પરંપરા સર્જાશે એને સર્જાશે જેને કારણે તમને સંબંધ તોડી નાખવાનું મન થશે. આમ છતાં સરળતાથી મેદાન છોડીને ભાગી ન જતા. ઉપાય: વ્યવસાયિક જીવનમાં વિકસિત થવા માટે લાલ અથવા કેસરી કાચની બોટલમાં મૂકેલું પાણી પીવો. કન્યા રાશિ વિશે વાત કરીએ તો મોતિયાના દર્દીઓએ પ્રદૂષિત વાતાવરણ હોય તેવા સ્થળની મુલાકાત લેવાનું ટાળવું જોઈએ, કેમ કે ધુમાડાને કારણે આંખોને વધુ નુકસાન થઈ શકે છે. શક્ય હોય તો સૂર્યપ્રકાશ સાથે સંપર્ક પણ ટાળવો. તમારું ધન તમારા કામમાં ત્યારે જ આવી શકે છે જ્યારે તમે પોતાની ફિજૂલખર્ચી બંધ કરો. આ વાત તમને આજે સારી રીતે સમજમાં આવી શકે છે. તમારા પરિવારના સભ્યો તમારા પ્રયાસો તથા સમર્પણની સરાહના કરશે. રોમાંસ આનંદદાયક તથા અત્યંત આકર્ષક રહેશે. આજે કાર્યક્ષેત્રમાં તમારા કોઈ જૂના કામની પ્રશંસા થઈ શકે છે. તમારા કામના લીધે તમારી પદોન્નતિ પણ સંભવ છે. વેપારી લોકો આજે અનુભવી લોકો જોડે વેપાર આગળ વધારવા માટે સલાહ લઈ શકે છે. ચોખ્ખાઈ અને સામાજિક કાર્ય આજે તમને આકર્ષકે આકર્ષક. તમે જો તમારો સમય કોઈ સારા કાર્ય માટે ફાળવશો તો તમે બહુ મોટું પરિવર્તન લાવી શકો છો. સ્ત્રીઓ ગુરુ ગ્રહની જે અને પુરુષો મંગળના પણ આજે એવો દિવસ છે જ્યારે ગુરુ અને મંગળ એક મેકમાં ઓગળી જશે. ઉપાય: બહુરંગી ફોલ્લીવાળા કૂતરાની સંભાળ લેવાથી સ્વાસ્થ્ય વધુ સારું થશે. તુલા રાશિ વિશે વાત કરીએ તો તમારું અવિચારી વર્તન પત્ની સાથેના સંબંધો બગાડી શકે છે. કંઈ પણ કરતા પહેલા તમારા વર્તનના પ્રત્યાઘાતો વિશે વિચારજો. શક્ય હોય તો તમારો મૂડ બદલાવવા ક્યાંક બહાર જતા રહેજો. જે લોકો ઘણા સમયથી નાણાકીય મુશ્કેલીમાંથી પસાર થઈ રહ્યા હતા તેમને આજે ક્યાંકથી ધન પ્રાપ્ત થઈ શકે છે, જેથી જીવનમાં ઘણી મુશ્કેલીઓ દૂર થઈ જશે. ઘરમાં કોઈપણ પ્રકારના ફેરફાર કરતા પૂર્વ તમારા વડીલોના સલાહ સૂચન લો, અન્ય અન્યથા તેનાથી ગુસ્સો થાય, નારાજગીને આમંત્રણ મળશે. એકાએક થયેલા રોમેન્ટિક મેળાપ તમને મૂંઝવી નાખશે. ઓફિસમાં આજ તમારે સ્થિતિ ને સમજીને વર્તન કરવું જોઈએ. જો બોલવાનું જરૂરી ના હોય તો શાંત રહો. કોઈપણ વાત બળપૂર્વક બોલીને તમે પોતાની જાતને મુશ્કેલીમાં મૂકી શકો છો. આજે જો તમે ખરેખર લાભ મેળવવા માંગતા હોય તો અને અન્યો દ્વારા આપવામાં આવતી સલાહને કાને ધરજો. કામના સ્થળે પરિસ્થિતિ સારી સારી જણાય છે. આજે આખો દિવસ તમારો મિજાજ સારો રહેશે. ઉપાય: સારા સ્વાસ્થ્ય લાભો પ્રાપ્ત કરવા માટે સફેદ ફૂલવાળા છોડ ઉગાવી ઉગાવીને તેમ તેમનું પાલન કરો. વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ તો તમારા ખભા પર ઘણી જવાબદારી આવી પડી છે અને નિર્ણય લેવા માટે મગજની સ્પષ્ટતા તમારી માટે મહત્વની સાબિત થશે. આજે તમારી કોઈ ચલ સંપત્તિ ચોરી હોઈ શકે છે.
તેથી જેટલું શક્ય હોય તેટલું આનાથી બચો. ધંધામાં ઉધાર માગવાના ઈરાદે તમારો સંપર્ક કરનારાઓની અવગણના કરો. આજે પ્રેમજીવન ખૂબ જ સુંદર રીતે ખીલશે. કામના સ્થળે તમારી માટે નવી સમસ્યાઓ ઊભી થશે, ખાસ કરીને જો તમે પરિસ્થિતિ સાથે મુત્સદ્દીપણાથી કામ નહીં લો તો. તમે આજે કેવું અનુભવો છો તે અન્યોને જણાવવા ઉતાવળા ના બનો. લગ્નની બાબતમાં તમારું જીવન આજે ખરેખર અદ્ભુત જણાય છે. ઉપાય: ધંધામાં કાર્ય જીવનમાં શુભતા પ્રાપ્ત કરવા માટે લીલા રંગનું રૂમાલ તમારા ગજવામાં વ્યક્તિ જોડે રાખો. ધન રાશિ વિશે વાત કરીએ તો વાહન ચલાવતી વખતે કેદ કેદદારી રાખો. કમિશન, ડિલિવરી અથવા રોયલ્ટીઝમાંથી તમે લાભ મેળવશો. તમને પ્રેમ કરતા તથા તમારી કદર તમારી દરકાર કરતા લોકોની સંગતમાં થોડોક ગુણવત્તાયુક્ત સમય વિતાવજો. તમારા પ્રિય પાત્ર સાથે પિકનિક પર જઈ તમારી અમૂલ્ય ક્ષણોને ફરીથી જીવો. આજે ઉચ્ચતમ દેખાવ અને ઉચ્ચતમ લોકોને મળવાનો દિવસ છે. આજે ખાલી સમયનો સાચો ઉપયોગ કરવા માટે તમે પોતાના જૂના મિત્રો અને મિત્રને મળવાનો પ્લાન બનાવી શકો છો. તમને અત્યંત ખુશ કરવા તમારા જીવનસાથી આજે ઘણી જ મહેનત ઘણી જહેમત ઉઠાવશે. ઉપાય: નિરંતર સારા સ્વાસ્થ્ય માટે તાંબાનો સિક્કો અથવા ટુકડો પોતાના ગજવામાં રાખવો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.